Vadodara શહેરને પૂરથી બચાવવા માટે વિશ્વામિત્રી પ્રોજેક્ટનું કામ સમયસર પૂર્ણ કરવા વિરોધ પક્ષના નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવે મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણાને પત્ર લખી રજૂઆત કરી છે. ગત વર્ષે ચોમાસામાં ત્રણ ત્રણ વખત Vadodara શહેરમાં પૂર આવ્યું હતું અને કરોડો રૂપિયાનું નુકસાન થયું હતું, સાથે નાગરિકોને ભારે હાલાકી વેઠવાનો વારો આવ્યો હતો. જે બાદ કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારના સહયોગ બાદ વિશ્વામિત્રી પ્રોજેક્ટ તૈયાર કરવામાં આવ્યો હતો અને સો દિવસના એક્શન પ્લાન પ્રમાણે પાલિકાએ વિશ્વામિત્રી સહિત કાસોની સફાઈ કરવાના કાર્યને આગળ ધપાવવાનું શરૂ કર્યું છે. ત્યારે વિરોધ પક્ષના નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવે પત્રમાં રજૂઆત કરી છે કે આ કાર્ય ફક્ત ચૂંટણીલક્ષી ન હોવું જોઈએ અને તાત્કાલિક કાર્યવાહી શરૂ થાય અને લોકોને આવતા ચોમાસામાં નુકસાની ન થાય તે પ્રકારનું કામ કરવામાં આવે.
પહેલી તો આખું ચિત્ર તમને વર્ણન કરું છું કે Vadodara શહેરના પૂરમાં જે દુર્દશા થઈ છે, માનવ સર્જિત પૂર હતું, કારણ કે જે રીતે પાણીનો નિકાલ થવો જોઈએ એવો આ લોકોએ નિકાલની કોઈ વ્યવસ્થા છેલ્લા ત્રીસ વર્ષમાં કરી નથી. એટલે શું થયું કે ત્રણ ત્રણ વખત પૂર આવ્યું અને છેલ્લો પૂર પૂર તો એટલો વિનાશક હતો કે લોકોને ચાર ચાર દિવસ સુધી માળ પર બેસી રહેવું પડ્યું. ઉપરથી લાઇટો કાપી નાખી, નાના બાળકોને દૂધ નહીં મળ્યું, અંધારામાં લોકોએ કઈ રીતે રાત ગુજારી એ તો એમનો પરિવાર જાણતો હશે. એની સાથે સાથે પ્રેગ્નન્ટ મહિલાઓ દવાખાને નહીં જઈ શકી, સિનિયર સિટીઝનોને દવા નહીં મળી, અગિયાર માણસો મરી ગયા અને જે ગંદકી ફેલી એના લીધે લોકો બીમાર પડ્યા. એટલે પારાવાર પાંચ હજાર કરોડ રૂપિયા કરતાં પણ આ શહેરનું નુકસાન થયું અને લોકોના ગરીબ ગરીબ ઝૂંપડપટ્ટી અને વસાહતના તો એમના બેહાલ થઈ ગયા, ધંધા રોજગારથી બી ખતમ થઈ ગયા. હવે સવાલ બધી જગ્યાએ ચર્ચા ચાલી, સરકારમાં ચર્ચા ચાલી, બધું ચાલ્યું. સરકારે કીધું કે અમને લોકોને ઉઠાવવા માટે રાહત આપીશું, પણ ચાલીસ ટકા લોકો કરતાં પણ વધારે લોકોને રાહત નહીં મળી. હવે સવાલ એટલો થયો કે સામે ચૂંટણીનો સમય છે, ચૂંટણીમાં લોકોને વોટ લેવાના છે. લોકોએ જે રીતે આ લોકોને ભગાડ્યા એ રીતે એને શાંત પાડવાનું, એમાં વોટ લેવાનું, એ બધી થિયરી સરકાર જોડે બેસીને ચર્ચા વિચારણા કરીને એક મિટિંગ રાખી. મિટિંગ રાખતા પહેલાં તો ટેન્ડર આવી ગયા. પહેલાં મિટિંગ રાખો, સમગ્ર સભાની મંજૂરી લો અને પછી ટેન્ડર કાઢવું જોઈએ. પણ Vadodara શહેરના હિતમાં અમે લોકો સારું કામ કરવા જઈ રહ્યા છે એ બતાડવા માટે એક કોર્પોરેશનની અંદર ખાલી ખાલી વિશ્વામિત્રીના પ્રોજેક્ટની મિટિંગ થઈ. એ મિટિંગમાં બધા લોકોએ પોતપોતાની રજૂઆતો કરી, પોતાના વિસ્તારની રજૂઆત કરી અને એક ભાઈ કહે છે કે અમે સો દિવસમાં કરી દઈશું, એક ભાઈ કહે છે એકસો ચાલીસ દિવસમાં કરી દઈશું. આજ સુધી કોઈ પણ દિવસ જો નક્કી કર્યા એ દિવસમાં કોઈ પણ પ્રોજેક્ટ પૂરો થયો નથી આ કોર્પોરેશનમાં, જ્યાં સુધી મારો અનુભવ છે ત્યાં સુધી. તોય છતાં કોર્પોરેશનના હિતમાં જ્યારે મારે બોલવાનું આવ્યું ત્યારે મેં એવું કીધું કે મેં બધા સભાસદોની વાત સાંભળતો હતો. મેં સભાસદોને કીધું કે ભાઈ, આપણે સફાઈ સેવક નથી, આપણે ટ્રસ્ટી છીએ. આખા Vadodara શહેરમાં પાણી ભરાયું હોય, આખા Vadodara શહેરના નગરજનો હેરાન થયા હોય, આખા Vadodara શહેરના નગરજનોના માલ મિલકતને નુકસાન થયું હોય, નાના બાળકો, વૃદ્ધો બીમાર પડ્યા હોય, ત્યારે આપણે Vadodara શહેરની ચિંતા કરવી જોઈએ. અને એ ચિંતાના ભાગરૂપે મેં કીધું કે ભાઈ, ભ્રષ્ટાચારને તો તમે શિષ્ટાચાર બનાવી દીધું છે, એની જોડે અમારે કોઈ લેવા દેવા નથી, પણ Vadodara શહેરમાં જો પાંચ હજાર કરોડનું નુકસાન થયું હોય તો એની સામે સો કરોડ રૂપિયાનો પ્રોજેક્ટનું કોઈ પ્રોબ્લેમ નથી, પણ સો દિવસમાં તમે લોકો ભ્રષ્ટાચાર ના થાય તેની તકેદારી રાખી અને આ કામ પૂરું કરજો. આટલી બધી ચર્ચા થયા પછી તમામ સભાસદોને અમે અમે કડવો ઘૂંટ પી શકીએ છીએ, પણ Vadodara શહેરના નગરજનોની ચિંતા અમારે હૈયે છે, માટે આ પ્રોજેક્ટ તમે તાત્કાલિક ચાલુ કરો. સ્ટેન્ડિંગ કમિટીમાં એમના જ લોકોએ ટેન્ડર રિજેક્ટ કરી દીધું. હવે સવાલ એ આવે છે કે વિરોધ પક્ષ તમને સાથ આપે છે અને તમારા સત્તાધારી પાર્ટીના લોકો તમને સાથ નથી આપતા. શું તમે સો દિવસમાં આ પ્રોજેક્ટ પૂરો કરવાના હતા? એ નહીં થવાનું. એટલે આપના માધ્યમથી Vadodara શહેરના નગરજનોને કહેવા માગું છું કે ચૂંટણીને ધ્યાનમાં રાખીને મોટા મોટા વાયદા, મોટા મોટા કામો લઈને આવે છે, પણ આવતા વર્ષે પાણીમાં પારાવાર નુકસાન થશે એવી મને આશંકા છે, કારણ કે કારણ કે કામ જ નથી કરી રહ્યા ત્યારે. એટલે Vadodara શહેરના નગરજનોને આપના માધ્યમથી આહવાન કરું છું, જગાડું છું કે આપ લોકો અહીંયા આવો, એમની પાસે હિસાબ માંગો, એમની પાસે વહેલી તકે કામ થાય, લોકોને પારાવાર નુકસાન ના થાય, બાળકોને અહીંયા Vadodara શહેરના લોકોની જાન ના જાય, તે માને માટે તમે લોકોએ પણ કદમો ઉઠાવવા જોઈએ. તમારે લોકોએ પણ જાગૃત થવું જોઈએ અને તમારે લોકોએ પણ એમની પાસે હિસાબ માંગવું જોઈએ, એવી આપની પાસે સમક્ષ આ વાત મૂકું છું.